નમસ્કાર સૌ મિત્રોને, આજના આ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ જેનું એફએમએલ અને પુનઃ જિલ્લા પસંદગી છે એ ક્યારે આવશે તેની માહિતી, એવા કેટલા ઉમેદવારો છે જેના મેરિટમાં છે એ ફેરફાર થશે, જે વિષય વાઇઝ અને કેટેગરી વાઇઝ ચાર ભાષાઓ, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન જેનું સંપૂર્ણ એનાલિસિસ, જે પિટિશન થઈ હતી અને વેરિફિકેશન માટે ઉમેદવારોને બોલાવેલા હતા તેનાથી ફાયદો થશે કે નુકસાન થશે અને જિલ્લા પસંદગીની જે કાર્યવાહી છે એ હવે ક્યારે શરૂ થશે, આ તમામ માહિતી છે એ આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. મિત્રો, વીડિયો સ્કીપ કરીને જોશો તો જે અંદરનું એનાલિસિસ છે એની સંપૂર્ણ માહિતી છે એ આપ સુધી નહીં પહોંચે, તો વીડિયો છે એ પૂરો જોશો. સૌપ્રથમ આપણે જે તમામ વિષયો છે એનું કેટેગરી વાઇઝ એનાલિસિસ જોઈએ અને માહિતી મેળવીએ કે જે હવે એફએમએલ આવશે તેમાં કેટલા એવા ઉમેદવારો છે જેમના મેરિટમાં છે એ ફેરફાર થશે. સૌપ્રથમ આપણે ગણિત અને વિજ્ઞાન મેરિટનું એનાલિસિસ કરીએ. ગણિત અને વિજ્ઞાનમાં જે જનરલ કેટેગરી છે એમાં સાતસો ને સુડતાલીસ જગ્યાઓ છે, જેની સામે એક હજાર ચારસો ને તોતેર ફોર્મ ભરાણા છે. અને જ્યારે ભરતી સમિતિ દ્વારા મેરિટ પરત માટેના જે નોટિફિકેશન જાહેર કરવામાં આવી ત્યારે જનરલના છ ઉમેદવારો છે જેમણે પોતાનું મેરિટ પરત લીધું હતું અને જે પિટિશનની અંદર ઉમેદવારો છે એવા સત્તર ઉમેદવારો છે. એસસી કેટેગરીમાં નેવ્યાસી જગ્યાઓ છે, જેની સામે અઢારસો ને સત્યાવીસ ફોર્મ ભરાણા હતા. બાર ઉમેદવારો છે એમને પોતાનું મેરિટ પરત લીધું હતું અને પંચાવન ઉમેદવારો છે એ પિટિશનની અંદર છે. એસટી કેટેગરીની ચારસો ને ચોસઠ જગ્યાઓ છે, જેની સામે સોળસો ને સત્યોતેર ઉમેદવારો છે. મેરિટ છે એ દસ ઉમેદવારોએ પરત લીધું હતું અને પિટિશનની અંદર આડત્રીસ ઉમેદવારો છે. ઓબીસી કેટેગરીની બસો ને સિત્તેર જગ્યાઓ છે, જેની સામે નવ હજાર ચારસો ને ત્રાણું ફોર્મ ભરાણા છે. જે મેરિટ પરત લીધું હોય તેવા બાસઠ ઉમેદવારો છે અને બસો ઉમેદવારો છે એ ઓબીસીના પિટિશનની અંદર સામેલ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો ને છોતેર જગ્યાઓ છે, જેની સામે ચાર હજાર પાંચસો ને ચાલીસ ફોર્મ ભરાણા છે. જે મેરિટ પરત લીધું હતું એવા અઢાર ઉમેદવારો હતા અને જે પિટિશનની અંદર જે ઉમેદવારો છે એવા ઓગણએંસી ઉમેદવારો છે. તો આમ ગણિત વિજ્ઞાનની સત્તરસો ને છેતાલીસ જગ્યાઓ સામે ઓગણીસ હજાર ને દસ ફોર્મ ભરાણા હતા, જેમાં જ્યારે ભરતી સમિતિ દ્વારા મેરિટ પરતની વાત આવી ત્યારે એકસો ને આઠ ઉમેદવારોએ મેરિટ પરત લીધું હતું, જ્યારે પિટિશન છે એ ત્રણસો ને નેવ્યાસી ઉમેદવારો જે પિટિશન છે એમાં સામેલ છે. તો ગણિત અને વિજ્ઞાનની અંદર ત્રણસો ને નેવ્યાસી ઉમેદવારો છે જેમના મેરિટમાં છે એ ફેરફાર થશે અને ત્રણસો નેવ્યાસી ઉપરાંત જ્યારે બીજી વખત જે નોટિફિકેશન જાહેર કરવામાં આવી મેરિટ પરત માટે, જે વેરિફિકેશન કમિટી છે એમની આગળ વેરિફિકેશન માટેની, તો જો ગણિત અને વિજ્ઞાનમાં બીજા કોઈ ઉમેદવારો છે એ પાછળથી જે જાહેરાત આવી જે વેરિફિકેશન માટેની તેમાં જો હાજર રહ્યા હશે તો એ ઉમેદવારો પણ આમાં એડ થશે. તો ત્રણસો નેવ્યાસી પ્લસ જે પાછળથી જે ઉમેદવારો વેરિફિકેશન માટે ગયા છે એટલા ઉમેદવારો અંદર એડ થઈ અને એટલા ઉમેદવારોનું મેરિટ છે એમાં ફેરફાર થશે. વાત કરીએ સામાજિક વિજ્ઞાનની. સામાજિક વિજ્ઞાનમાં જે ઓપન કેટેગરી છે એમની આઠસો ને એકાવન જગ્યાઓ છે, જેની સામે આઠસો ને સડસઠ ઓપનના ઉમેદવારો છે. બે ઉમેદવારોએ મેરિટ પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર ત્રણ ઉમેદવારો છે એ જનરલ કેટેગરીના છે. એસસીની સત્તાણું જગ્યાઓ છે, જેની સામે ત્રણ હજાર બસો ને છ ફોર્મ ભરાણા હતા. પાંચ ઉમેદવારો છે એમને પોતાનું મેરિટ પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર ત્રેવીસ ઉમેદવારો સામેલ છે. એસટી કેટેગરીમાં પાંચસો ને સત્યાવીસ જગ્યાઓ છે, જેની સામે બે હજાર સાતસો ને સડસઠ ફોર્મ ભરાણા છે. સાત ઉમેદવારો એવા હતા જેમણે પોતાનું મેરિટ છે પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર ત્રીસ ઉમેદવારો એસટી કેટેગરીના સામેલ છે. ઓબીસીની ત્રણસો ને અઠ્ઠાણું જગ્યાઓ છે, જેની સામે આઠ હજાર આઠસો ને સત્તાણું ફોર્મ ભરાણા છે. ઓગણીસ ઉમેદવારો છે જેમણે પોતાના મેરિટ પરત લીધા છે, જ્યારે ચોર્યાસી ઉમેદવારો છે એ પિટિશનની અંદર સામેલ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બસો ને નવ જગ્યાઓ છે, જેની સામે ત્રણ હજાર ને ચોર્યાસી ફોર્મ ભરાણા હતા, જેમાં પાંચ ઉમેદવારો છે એમને મેરિટ પરત લીધું હતું અને પંદર ઉમેદવારો છે એ પિટિશનની અંદર સામેલ છે. આમ કુલ બે હજાર ને બ્યાસી જગ્યાઓ સામે અઢાર હજાર આઠસો ને એકવીસ ફોર્મ છે એ સામાજિક વિજ્ઞાનમાં ભરાણા હતા, જેમાં આડત્રીસ ઉમેદવારો છે એ એમને પોતાનું મેરિટ છે પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર એકસો ને પંચાવન ઉમેદવારો સામેલ છે. આમ સામાજિક વિજ્ઞાનની અંદર એકસો પંચાવન ઉમેદવારો જે પિટિશનમાં છે એ અને ત્યારબાદ જે વેરિફિકેશન કમિટીએ બીજી વખત વેરિફિકેશન માટે બોલાવ્યા એ ઉમેદવારો એડ થઈ અને એટલા ઉમેદવારો છે એમના મેરિટમાં ફેરફાર થશે. વાત કરીએ ગુજરાતી વિષયની, તો ગુજરાતીમાં કુલ ઓપનની એકસો ને બોતેર જગ્યાઓ છે, જેની સામે બસો ને બાર ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. બે ઉમેદવારોએ મેરિટ પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર પણ બે ઉમેદવારો છે. એસસીની એકવીસ જગ્યાઓ છે, જેની સામે નવસો ને એકવીસ ફોર્મ ભરાણા છે. બે ઉમેદવારો છે એમને મેરિટ પરત લીધું હતું અને એસસીના પણ બે ઉમેદવારો છે એ પિટિશનમાં સામેલ છે. એસટીની ચોર્યાસી જગ્યાઓ છે, જેની સામે પાંચસો ને અઠ્ઠાવન ફોર્મ ભરાણા હતા. બે ઉમેદવારો છે એમને પોતાનું મેરિટ પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર પણ બે ઉમેદવારો છે. ઓબીસીની છોતેર જગ્યાઓ છે, છોતેર જગ્યાઓ સામે બે હજાર ને સત્તાવન ફોર્મ ભરાણા છે. પાંચ ઉમેદવારો છે એમણે પોતાનું મેરિટ પરત લીધું છે, જ્યારે પિટિશનની અંદર દસ ઉમેદવારો ઓબીસી કેટેગરીના છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની ચાલીસ જગ્યાઓ છે અને ચાલીસ જગ્યાઓ સામે પાંચસો ને ચોસઠ ફોર્મ ભરાણા છે. એક ઉમેદવાર છે એમણે પોતાનું મેરિટ પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર સાત ઉમેદવારો છે. આમ ગુજરાતીમાં ત્રણસો ને ત્રાણું જગ્યાઓ સામે ચાર હજાર ત્રણસો ને બાર ફોર્મ ભરાણા હતા. એમાંથી બાર ઉમેદવારોએ પોતાનું મેરિટ પરત લીધું હતું, જ્યારે ત્રેવીસ ઉમેદવારો છે એ પિટિશનમાં સામેલ છે. આમ ત્રેવીસ ઉમેદવારો પિટિશનના અને બીજી વખત જ્યારે વેરિફિકેશન માટે બોલાવ્યા એમાં જેટલા ઉમેદવારો હાજર રહ્યા હશે તો ત્રેવીસ પ્લસ એ ઉમેદવારો, આમ કુલ ઉમેદવારો છે એમના મેરિટમાં છે એ ફેરફાર થશે.
વાત કરીએ હવે અંગ્રેજી વિષયની, તો અંગ્રેજીમાં ઓપનની કુલ એકસો ને બોતેર જગ્યાઓ છે, જેની સામે પાંચસો ને ત્રેપન ફોર્મ ભરાણા છે. બે ઉમેદવારોએ પોતાનું મેરિટ છે પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર બે ઉમેદવારો સામેલ છે. એસસીની કુલ બાવીસ જગ્યાઓ છે. બાવીસ જગ્યાઓ સામે એક હજાર ચારસો ને છ ફોર્મ ભરાણા છે. બે ઉમેદવારો છે એમણે પોતાનું મેરિટ પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર બાર ઉમેદવારો સામેલ છે. એસટીની ચોર્યાસી જગ્યાઓ છે. ચોર્યાસી જગ્યાઓ સામે નવસો ને એકસઠ ફોર્મ ભરાણા છે. એક ઉમેદવારે પોતાનું મેરિટ છે એ પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર એસટીના સાત ઉમેદવારો છે એ સામેલ છે. ઓબીસીની છોતેર જગ્યાઓ છે. છોતેર જગ્યાઓ સામે ત્રણ હજાર બસો ને સિત્તેર ફોર્મ ભરાણા છે. પાંચ ઉમેદવારો છે જેમણે પોતાનું મેરિટ છે પરત લીધું હતું અને પિટિશનની અંદર બાવીસ ઉમેદવારો છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની ઓગણચાલીસ જગ્યાઓ છે, જેની સામે એક હજારને એકવીસ ફોર્મ ભરાણા હતા. ત્રણ ઉમેદવારો છે એમણે પોતાનું મેરિટ પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર અગિયાર ઉમેદવારો છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીના છે. આમ ઇંગ્લિશમાં કુલ ત્રણસો ને ત્રાણું જગ્યાઓ છે, જેની સામે સાત હજાર બસો ને અગિયાર ફોર્મ ભરાણા છે. તેર ઉમેદવારો એવા છે જેમણે પોતાનું મેરિટ પરત લીધું છે, જ્યારે પિટિશન થઈ એમાં ચોપન ઉમેદવારો છે એ ઇંગ્લિશ વિષયના છે. આમ ચોપન ઉમેદવારો પિટિશનના અને જે પાછળથી વેરિફિકેશન માટે ઉમેદવારો ગયા છે એ ઉમેદવારો એડ થઈ અને એટલા ઉમેદવારો છે જેઓના મેરિટમાં ફેરફાર થઈ અને એફએમએલ આવશે. વાત કરીએ સંસ્કૃત વિષયની, તો સંસ્કૃતમાં ઓપનની કુલ એકસો ને એકોતેર જગ્યાઓ છે, જેની સામે છન્નું ફોર્મ ભરાણા છે અને એક પણ ઉમેદવાર જનરલનું છે એમને મેરિટ પરત નથી લીધું, જ્યારે પિટિશનમાં પણ એક પણ ઉમેદવાર નથી. એસસીની એકવીસ જગ્યાઓ છે, જેની સામે ત્રણસો ને અઠ્ઠાણું ફોર્મ ભરાણા છે. કોઈ પણ ઉમેદવારે એસસીમાં મેરિટ પરત નથી લીધું અને પિટિશનમાં પણ એસસીના કોઈ ઉમેદવાર છે એ સંસ્કૃતમાં નથી. એસટીની ચોર્યાસી જગ્યાઓ છે, જેની સામે બસો ને એકવીસ ફોર્મ ભરાણા છે. જે મેરિટ પરત જે સંસ્કૃત વિષય વિષય છે એમાં એસટીમાં પણ કોઈ ઉમેદવારે મેરિટ પરત નથી લીધું અને પિટિશનમાં પણ કોઈ ઉમેદવાર નથી. ઓબીસીની સત્યોતેર જગ્યાઓ છે, જેની સામે એક હજારને એકાવન ફોર્મ ભરાણા છે. એક ઉમેદવાર ઓબીસીના છે જેમણે પોતાનું મેરિટ પરત લીધું છે, જ્યારે પિટિશનની અંદર બે ઉમેદવારો છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની ચાલીસ જગ્યાઓ છે, જેની સામે ત્રણસો ને ચોરાણું ફોર્મ ભરાણા છે. બે ઉમેદવારોએ મેરિટ પરત લીધું હતું અને ત્રણ ઉમેદવારો છે એમ જે પિટિશન થઈ એમાં સામેલ હતા. આમ કુલ ત્રણસો ને ત્રાણું જગ્યાઓ સામે બે હજાર એકસો ને સાઠ ફોર્મ ભરાણા હતા, જેમાંથી ત્રણ ઉમેદવારોએ પોતાનું મેરિટ પરત લીધું હતું અને પિટિશનમાં પાંચ ઉમેદવારો છે એ સામેલ છે. આમ પાંચ ઉમેદવારો પિટિશનના અને પાછળથી જો કોઈ ઉમેદવાર વેરિફિકેશન માટે ગયું હશે તો એ ઉમેદવારો એડ થઈ અને એફએમએલ છે એમાં એટલા ઉમેદવારોનું જે મેરિટ છે એમાં ફેરફાર થશે.
વાત કરીએ હિન્દી વિષયની, તો હિન્દીની કુલ એકસો ને એકોતેર જગ્યાઓ જનરલની છે, જેની સામે ચુમ્મોતેર ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા અને કોઈ ઉમેદવાર એવા નથી જેમણે પોતાનું મેરિટ પરત લીધું હોય અને પિટિશનમાં પણ ઓપનના કોઈ ઉમેદવાર છે એ હિન્દી વિષયની અંદર નથી. એસસીની એકવીસ જગ્યાઓ છે, જેની સામે ચારસો ને સત્યોતેર ફોર્મ છે એ એસસી ઉમેદવારોએ ભરેલા છે. મેરિટ કોઈ પણ ઉમેદવારે પરત નથી લીધું અને પિટિશનની અંદર પણ એસસીના કોઈ ઉમેદવાર નથી. એસટીની પંચ્યાસી જગ્યાઓ છે, જેની સામે બસો ને અઠ્યાવીસ ફોર્મ ભરાના છે. એસટીમાં પણ કોઈ ઉમેદવારે મેરિટ પરત નથી લીધું અને પિટિશનમાં પણ એસટીના કોઈ ઉમેદવાર નથી. ઓબીસીમાં છોતેર જગ્યાઓ છે, જેની સામે નવસો ને પંચોતેર ફોર્મ ભરાના છે. એક ઉમેદવાર છે જેમણે પોતાનું મેરિટ પરત લીધું છે અને પિટિશનમાં ઓબીસીના એક ઉમેદવાર છે એ સામેલ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની ચાલીસ જગ્યાઓ છે, જેની સામે એકસો ને બોતેર ફોર્મ ભરાના છે. એક ઉમેદવાર છે જેમણે પોતાનું મેરિટ પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર ઈડબ્લ્યુએસ કેટેગરીના એક પણ ઉમેદવાર નથી. આમ ત્રણસો ને ત્રાણું જગ્યાઓ સામે ઓગણીસો ને છવ્વીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી બે ઉમેદવારોએ પોતાનું મેરિટ પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર એક ઉમેદવાર છે એ હિન્દી વિષયની અંદર સામેલ છે. જોઈએ હવે પિટિશનથી જે ઉમેદવાર છે એમને ફાયદો થશે કે નુકસાન, તો જે ઉમેદવારો આગળ દર્શાવ્યા છે તેટલા ઉમેદવારના મેરિટમાં છે એ ફેરફાર થવાનો છે. તો ફેરફાર થવાથી પિટિશનમાં જે ઉમેદવારો છે એ વેરિફિકેશનમાં પોતાના ડોક્યુમેન્ટ સારી રીતે રજૂ કર્યા હશે તો એમની ડિગ્રી છે એ માન્ય રાખવામાં આવશે, તો એમનું મેરિટ છે એ વધી શકે છે. અને જો વેરિફિકેશનમાં જે એવા ઉમેદવારો છે જે પોતે વેરિફિકેશન છે એ કરાવી શક્યા નથી તો એમના મેરિટમાં ઘટાડો થશે. તો અમુક ઉમેદવારો હશે જે મેરિટમાં આગળ જશે અને અમુક એવા ઉમેદવારો હશે જે મેરિટમાં પાછળ જશે. તો ઘણા બધા એવા ઉમેદવારો હશે જે ફાયદામાં જશે અને એવા પણ ઉમેદવારો હશે જે નુકસાનમાં જશે. વાત કરીએ જિલ્લા પસંદગી હવે ક્યારથી શરૂ થશે એ, તો કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ છે, જેની જિલ્લા પસંદગી કાલ અને પરમ દિવસે બે દિવસ છે. તો આ બે દિવસની જિલ્લા પસંદગી પૂર્ણ થઈ જાય ત્યારબાદ ધોરણ છથી આઠની જે જિલ્લા પસંદગીની કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવશે. જે એફએમએલ છે એ ફરી વખત આવશે, કારણ કે ઘણા બધા ઉમેદવારો છે જેમના મેરિટમાં ફેરફાર થશે, એટલે એફએમએલ આવશે અને પુનઃ જિલ્લા પસંદગી શરૂ કરવામાં આવશે. આગળ જે બે દિવસ જિલ્લા પસંદગી થઈ હતી તે જિલ્લા પસંદગી છે એ રદ થવાને પાત્ર થશે, કારણ કે આટલા બધા ઉમેદવારના મેરિટમાં ફેરફાર થશે તો એફએમએલ પણ ફરી વખત જ આવશે. આશા રાખું છું કે આગળના એનાલિસિસથી કેટલા ઉમેદવારના મેરિટમાં વધારો કે ઘટાડો થશે એની સંપૂર્ણ માહિતી છે એ આપ સુધી પહોંચી હશે. વિડીયો સારો લાગ્યો હોય તો તમામ ઉમેદવારો સુધી પહોંચાડશો. જે ઉમેદવારો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરશો. વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠની જે તમામ અપડેટ છે એ આ જ ચેનલ ઉપર મૂકવામાં આવશે, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો, વિડીયોને લાઇક કરશો અને આપના જે કંઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. આભાર.